પરીક્ષા કેન્દ્રો ખાતે વિદ્યાર્થીઓને સુગમતા રહે તે માટે શાળાના શૈક્ષણિક કર્મચારીઓ દ્વારા વિદ્યાર્થીઓનું કરાયું સ્વાગત સીબીએસ બોર્ડની પરીક્ષા પત્યા બાદ રાજ્ય સરકારની માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાઓનો થશે આરંભ રિપોર્ટર રાહુલ રાજપૂત ન્યૂઝ વડોદરા

અંબે વિદ્યાલય માંજલપુર આવ્યો છે એટલે અમે બધા પેરેન્ટ્સ અહીંયા આગળ આવ્યા છે છોકરાઓને મૂકવા માટે આજે ઇંગ્લિશ નું પેપર છે છોકરાઓ માટે એ તો આમ તો ગમે તે હોય પણ આજે બોર્ડ ની એક્ઝામ એટલે લોકોને બીક તો લાગે જ એટલે બધા પેરેન્ટ પેરેન્ટ્સ સપોર્ટ કરવા માટે આયા છે અહીંયા તૈયારીઓ તો સર સવારે રાત સવારે બી સવા પાંચ વાગે ઉઠી જાય રાતે અગિયાર બાર બાર વાગ્યા સુધી વાંચે છોકરાઓ અને દરેક પેપર ની અંદર લોકોને રજાઓ છે એટલે એમને થોડુંક એમને બર્ડન બી વધારે છે કે ભાઈ પાંચ પાંચ દિવસ રજાઓ મળે છે પછી અમારે આટલું ભણવાનું જે રીતના બડન અમારામાં ટાઈમમાં હતું એના કરતાં વધારે બડન અત્યારે છોકરાઓને પડી રહ્યું છે આમાં મારું નામ પ્રશાંત ઠક્કર સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ